આજે વિશ્વ જળ દિવસ છે. પાણી આપણા સૌના જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ, પરંતુ શું તમે ક્યારેય કલ્પના કરી છે કે આપણે જ્યાં રહીએ છીએ એ પૃથ્વી ગ્રહ પર કેટલા પ્રમાણમાં પાણી છે? આજે World Water Day પર ચાલો જાણીએ કે આખરે આપણી પૃથ્વી પર પાણી કેટલું છે. આપણે સૌ કોઈ જાણીએ જ છે કે પૃથ્વીના લગભગ 70% હિસ્સામાં પાણી રહેલું છે અને તે હિસ્સો મોટા ભાગે મહાસાગરોથી ઘેરાયેલો હોવાને કારણે તેમાંનું મોટા ભાગનું પાણી ખારું છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પૃથ્વી સુકાઈ રહી છે અને એક દિવસ બધું પાણી સમાપ્ત થઈ જશે. તો સવાલ એ થાય કે ખરેખર પૃથ્વીના પેટાળમાં કેટલું પાણી રહેલું છે? શું જળ સંકટનો સામનો કરવો પડશે? આ બધા પ્રશ્નોના જવાબ શોધવા સાસ્કાચેવાન યુનિવર્સિટીના વિજ્ઞાનીએ વર્ષ 2021માં એક સંશોધન હાથ ધર્યું. તેમના સંશોધન બાદ તેઓ એ તારણ પર આવ્યા કે મહાસાગરો પૃથ્વી પર પાણીનો સૌથી મોટો ભંડાર છે. તેમાં આશરે 312 મિલિયન ઘન માઇલ પાણી છે. આ સંશોધનમાં એ પણ તારણ આવ્યું કે પૃથ્વીના પેટાળમાં લગભગ 43.9 મિલિયન ઘન કિલોમીટર વિસ્તારમાં પાણી છે, જે પૃથ્વી પર હાજર કુલ પાણીના લગભગ ચોથા ભાગનું છે. અને એન્ટાર્કટિકાના બરફમાં પણ લગભગ 6.5 મિલિયન ઘન માઇલ ક્ષેત્રમાં પાણી છે. આ બધામાં સૌથી મહત્વની વાત એ છે કે પૃથ્વીના પેટાળમાં જે પાણી રહેલું છે તે પાણી પીવા લાયક છે. આપણે આટલા વર્ષોથી જમીનની અંદર સંગ્રહ થયેલા પાણીનો વપરાશ કરીએ છીએ અને આપણે જમીનમાંથી જે પાણી કાઢીએ છીએ તે વરસાદ દ્વારા રિચાર્જ થતું રહે છે. પણ હા, આનો અર્થ એ બિલકુલ નથી કે આપણે પાણીનો દુર્વ્યય કરીએ. આજે પણ ગુજરાતના અમુક જિલ્લાઓ ઉપરાંત મુંબઈ, બેંગ્લોર જેવા મેગા સિટી કે પછી રાજસ્થાન વગેરે જેવા વિસ્તારની દ્રષ્ટિએ મોટા રાજ્યોમાં પીવાના પાણીની સમસ્યાઓ રહેલી છે. એક તારણ એવું પણ કહે છે કે સરેરાશ એક વ્યક્તિ જેટલું પાણી શાવરમાં નાહવા પાછળ વેડફે છે તેટલા જ પાણીમાં લગભગ ઓછી વસ્તી ધરાવતા આખા ગામને પીવાનું પાણી મળી રહે. આથી આજના દિવસે આપણે હાથમાં જળ લઈએ કે પાણી સમજીને વાપરીશું અને વરસાદના પાણીનો શક્ય તેટલો સંગ્રહ કરીશું તો આવનારી પેઢીને પાણીની સમસ્યા નહીં રહે.